લોકસભાનું ત્રીજા ચરણનું મતદાન અત્યારે ચાલી રહ્યું છે, ત્યારે પોરબંદર લોકસભા બેઠક ઉપર પ્રદેશ યુવા ભાજપના પ્રમુખ પોતાનો મતનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે. મતદાન કરતા પૂર્વે યુવા ભાજપના પ્રદેશ અધ્યક્ષ પ્રશાંત કોરાટ અને જસુમતીબેન કોરાટે રામજી મંદિર ખાતે રામ દરબારની આરતી ઉતારી, દર્શન કરી અને ઢોલ નગારા સાથે તેઓ મતદાન કરવા માટે નીકળ્યા હતા અને તેઓની સાથે ગામના લોકો પણ મતદાન કરવા માટે પહોંચ્યા હતા.
આજે લોકસભાની ચૂંટણીનું ત્રીજા ચરણનું મતદાન છે. ગુજરાતની પચીસ લોકસભા સીટનું આજે મતદાન છે. મેં પણ મારા મતાધિકારનો ઉપયોગ મારા ગામ જૂની સાંકડી ખાતે કર્યો છે. સવારે રામજી મંદિરે રામ દરબારના આરતી ઉતારીને ગામના સૌ લોકો સાથે મળીને આજે મતદાન કેન્દ્ર સુધી પહોંચી મતાધિકારનો ઉપયોગ કરીને મતદાન કર્યું છે. મેં આવનારા સમયમાં સશક્ત ભારત, સમૃદ્ધ ભારત, સુરક્ષિત ભારત, વિકસિત ભારત માટે મત આપ્યો છે. મતદાન એ માત્ર આપણો અધિકાર નથી, પરંતુ રાષ્ટ્ર પ્રત્યે પોતાની ફરજ પણ છે. આજે બધા લોકોએ અચૂક પોતાના પરિવાર, મિત્રો સાથે મતદાન કરવું જોઈએ અને લોકશાહીના પર્વને મજબૂતાઈથી ઉજવવો જોઈએ.
પ્રદેશ ભાજપના પ્રમુખે સમૃદ્ધ અને સશક્ત ભારત બનાવવા માટે દરેક નાગરિકે મતદાન કરવું જોઈએ તેવી અપીલ કરી હતી.